યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. સહકારી સંઘ કે અન્ય જગ્યાએ ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું અને ફરિયાદો ઉઠી છે. ખેડૂતોએ વાવેલા બાજરીના પાક અને ઘાસચારા માટે યુરિયા ખાતરની જરૂરિયાત છે, તો ખાતર મેળવવા ખેડૂતો હવે ધક્કા ખાવા મજબૂર બન્યા છે. ખાતરના અભાવે ખેડૂતોને નુકસાન જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખેડૂતોએ વહેલી તકે ખાતર પૂરું પાડવા માંગ કરી છે.
જિલ્લામાં ખાતરની ખૂબ અછત વર્તવા પામી છે. પાટણ જિલ્લાની અંદર, પાટણ શહેરની અંદર આવેલા તાલુકા સહકારી સંઘ, જિલ્લા સહકારી સંઘ કે અન્ય ડેપો ઉપર ખાતર બિલ ઉપલબ્ધ નથી, જેના કારણે ગામડામાં પણ મંડળીઓમાં ખાતર ઉપલબ્ધ ન હોવાને કારણે અત્યારે ખેડૂતોએ બાજરી અને જારનું મોટા પ્રમાણમાં વાવેતર કરેલ છે, જેના કારણે ગામડામાં ખાતર ન મળવાના કારણે ખેડૂતો અત્યારે પાટણ શહેર તરફ દોટ મૂકે છે અને પાટણ શહેરની અંદર તાલુકા, જિલ્લા સહકારી મંડળીઓમાં તેમજ અલગ અલગ ડેપોમાં ફરી અને આખો દિવસ હજરપાટ કરી અને ખાતર નહીં મળવાના કારણે ઘરે પરત ફરે છે, જેના કારણે ખેડૂતને આખો દિવસ બગાડવો પડે છે અને આર્થિક બોજ સહન કરવો પડે છે. કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાત સરકારને ફાળવવામાં આવેલો ખાતરના જથ્થાને ગુજરાત સરકાર દ્વારા ઉત્તર ગુજરાતમાં ફાળવવામાં મોટા પ્રમાણમાં જથ્થો ફાળવવામાં નથી આવ્યો, જેના કારણે આ શોર્ટેજ ઊભી થઈ છે.